પાદરા તાલુકાના માસર ગામની પ્રાથમિક શાળાનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ સહિત સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના સ્ટાફ, પ્રિન્સિપાલ, સુંદર વ્યવસ્થા અને સુશોભન તથા સુંદર બાળકો દ્વારા કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ગામ લોકોની હાજરી દેખાતી હતી. ગુજરાત સરકાર દ્વારા ગામે ગામ પ્રાથમિક શાળાના નવીનીકરણની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં માસર ગામે પણ નવીન ભવ્ય સુંદર શાળાનું મકાન 60 લાખના અંદાજિત ખર્ચે નિર્માણ પામ્યું છે, જેમાં નવા રૂમો, જૂના રૂમોનું નવીનીકરણ, પ્રાથમિક સુવિધાઓ સહિત રંગરોગાન સહિત ભૌતિક સાધનો દ્વારા સજ્જ ભવનનો લોકાર્પણ યોજાયો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય કમલેશભાઈ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય રામજીભાઈ રબારી, સરપંચ ભગવાનસિંહ ગોહિલ, બીજેપી પ્રમુખ સંજયસિંહ પરમાર સહિત આગેવાનો, કાર્યકરો, ગામના સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દીપ પ્રાગટ્ય મહેમાનોના હસ્તે કરી બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. મહેમાનોના સ્વાગત બાદ પ્રાસંગિક પ્રવચનો થયા હતા અને રિબિન કાપીને ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધારાસભ્ય તેમજ સરપંચશ્રી તેમજ જિલ્લા
ટોટલ 70 લાખ રૂપિયાનું આપણું કામ પૂરું થઈ ગયું. સોલારના.